આચાર્ય ઉચ્ચતર માધ્યમિક માધ્યમિક શૈક્ષણિક સંઘ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા માન્ય શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબને પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી. તેમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યની સરકારી તથા ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક જગ્યાઓ ભરવા માટે વર્તમાનમાં આવેલ જાહેરાતો સિવાય આગામી સમય માટે ભરતી બોર્ડની રચના કરવા તથા ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકોની ભરતી ઝડપથી કરવા અંગે. સાહેબશ્રી, જય ભારત સાથે ઉપરોક્ત વિષય અન્વયે આપ સાહેબશ્રીને જણાવવાનું કે રાજ્યની ગ્રાન્ટેડ તથા સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ખાલી પડેલ શૈક્ષણિક જગ્યાઓમાં પૈકી 24,700 જગ્યાઓની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. આ ભરતીની પ્રક્રિયા પૂરી થાય તો પણ આગામી વર્ષે 30,000 જગ્યાઓ ખાલી રહેશે. સમયસર શૈક્ષણિક જગ્યાઓ ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થવાના કારણે લાખો બાળકોનું શિક્ષણ પ્રભાવિત થાય છે. અનુભવે એવું ધ્યાન પર આવેલ છે કે ભરતી પ્રક્રિયા નિયામક તેમજ કમિશન કચેરી સ્ટાફની સંખ્યામાં ખૂબ જ ઓછી છે. ભરતી પ્રક્રિયા સમયે તેઓની બદલી પણ થાય છે. ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકની ભરતી જાહેરાત બાદ 5 મહિના પછી પણ પીએમએલ બહાર પડી શક્યું નથી. નિયમિત તથા સમયસર ભરતી એ જ શિક્ષણ ગુણવત્તાનો ઉપાય છે. વર્તમાનમાં આવેલ જાહેરાત સિવાય આગામી ભરતી માટે આગામી બજેટ તથા સરકારી પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફની નિયમિત ભરતી કરવા માટે શિક્ષક ભરતી બોર્ડની રચના કરવામાં આવેલ. એડવાન્સમાં આખા વર્ષમાં ખાલી જગ્યાઓનું કેલેન્ડર બને તે પણ આવશ્યક છે. સમયસર ભરતી પ્રક્રિયા ન થવાને કારણે વિદ્યાર્થીઓના શિક્ષણ પર નુકસાનને ટાળવા માટે શિક્ષક ભરતી બોર્ડની રચના કરવામાં અમારી રજૂઆતને ધ્યાનમાં લઈ શિક્ષણ અને વિદ્યાર્થીઓના હિતમાં ઘટતું કરવા વિનંતી. ભરતી પ્રક્રિયા શરૂ થાય તેના પ્રથમ રાઉન્ડ પૂરો થાય પછી બીજો તથા ત્રીજો રાઉન્ડ કરી પૂરેપૂરી જગ્યાઓ આ જાહેરાત અન્વયે જ ભરી દેવી જોઈએ. અનુભવે એવું ધ્યાનમાં આવેલ છે કે જાહેરાતની ફાઇલ ચલાવી તે વખતે જ એક રાઉન્ડ કરવાની સૂચના હતી, જે અંગે યોગ્ય વિચારણા કરી જગ્યાઓ ભરાય ત્યાં સુધી રાઉન્ડ પાડવાની જોગવાઈ હોવી જોઈએ. જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયા પણ ખૂબ જ વિલંબ થતો જોવા મળે છે, તો એ પ્રક્રિયા પણ ઝડપથી આગળ વધે અને પૂર્ણ થાય તે સ્પષ્ટ સૂચન આપવામાં આવે તેવી અખિલ ભારતીય રાષ્ટ્રીય સંઘ.